આજે મંગળવારેના દિવસે આ જગ્યાએ બે તેલના દીવા પ્રગટાવી તો ભગવાન ગણેશ અને હનુમાનજીની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. આ મંગળવારના દિવસે આ ઉપાય કરવાથી ગણપતિદાદાની કરુણા એવી મળે છે કે તમારા ઘરમાં પૈસાની તંગી ક્યારેય નહીં આવે. વધુમાં, જો તમારા ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ કે મંગળદોષ છે તો તેનો પણ છુટકારો મળશે. તો મિત્રો, મંગળવારના દિવસે ખૂબ જ શુભ દિવસ છે. જો તમે આ મંગળવારના દિવસે આ ઉપાય કરો છો તો મિત્રો, તમને બીજું કશું કરવા જરૂર નહીં પડે. આ ઉપાય ખૂબ જ મહાન સાબિત થશે. આને કરવાની સાથે જ તમારા ઘરમાં ધન અને સુખની કમી તો નથી થતી અને તમારી રહેતી વ્યવસ્થામાં સુખ સમૃદ્ધિ આવે છે. જો તમારી વર્ણી જૂની મનોકામના હોય કે જેને માટે તમે અનેક વખત હોમ હવન કે બીજા ખાસ ઉપાય કર્યા હોય, પરંતુ પછી પણ જો મનોકામના પૂરો ન થાય, તો આજે મંગળવારના દિવસે આ એક અચૂક ઉપાય તમારા માટે છે. શું તમે તમારી બધી મનોકામના પૂર્ણ કરવામાં ઈચ્છિત બની શકો? તો મિત્રો, વિડિયો આગળ વધારતા પહેલા જો તમે ઈચ્છતા હો કે ભગવાન ગણેશની કૃપા મીડું હંમેશા રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં ઓમ શ્રી ગણેશાય નમઃ જલ્દી લખી નાખો. આ એક એવી રીત છે કે જો તમે આજે મંગળવારના દિવસે આ બે તેલના દીવા જળાવો છો, તો પછી તમને બીજા કોઈ ઉપાય કરવાની જરૂર નહીં પડે. અને આ ઉપાય કરતા જ ભગવાન ગણેશની કૃપાથી તમારા ઘરમાં આખું વર્ષ ધનધ્યાનની કમી નહીં થાય. કારણ કે મિત્રો, આ ઉપાય એ સૌથી મોટો અને નવો ઉપાય છે. મિત્રો, આજે અમારી પાસે આ ઉપાયને સમજાવવાનો ઘણો સરસ અને સરળ રીત છે, જેથી તમારે બીજે કોઈ વિડિયો જોવાની જરૂર નથી. તો ચાલો મિત્રો, આપણે આ ઉપાયમાં આગળ વધીએ. આ મંગળવારના દિવસે એવો ખાસ મહાત્મ્ય છે કે કહેવાય છે કે કેટલીકવાર મોટી પૂજાના પાઠો અને થયા હોવા છતાં કેટલાક મનોકામનાઓ પૂર્ણ થતી નથી, પરંતુ આ મંગળવારના દિવસે બે તેલના દીવા પ્રગટાવીને તમારું મોટું મનોકામનાનું કામ થાવી શકે છે. ઘણા લોકોને આ ઉપાયનો લાભ મળી ચૂક્યો છે અને તે લોકોને આ ઉપાય કરવાનું ભલું પણ મળ્યું છે. તો મિત્રો, જો તમે પણ આ ઉપાય આજે મંગળવારના દિવસે કરવાનો વિચાર કરી રહ્યા છો, તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લો અને પછી જ તેને કરજો.
આથી તમને આ ઉપાયનો ફાયદો ચોક્કસ મળશે. અને મિત્રો, જો તમે આ એક વખત કરી લેશો તો પછી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની દુઃખદાયી સમસ્યા કેમ નહીં હોય અથવા તેનું કારણ તમે જાણતા પણ ન હોવ કે આ સમસ્યા શા માટે આવી છે, એનું કારણ કાંઈ પણ હોઈ શકે છે અથવા મંગળદોષ અથવા અન્ય ઘણા દોષો હોઈ શકે છે. પરંતુ મિત્રો, અગાઉ વધવા પહેલા વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ગણપતિ દાદા, જય હનુમાનજી મહારાજ જરૂરથી લખજો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. મિત્રો, તમારે આ ઉપાય કરવાની માટે તમારા દોષની ખબર રાખવીની જરૂર નથી. બસ આજે મંગળવારે આ બે તેલના દીવાના ઉપાયો તમને જરૂર કરવાનો છે. આ એ ઉપાય છે જેને જો તમે આજના વિશેષ દિવસે કરો છો તો તમને ખાતરીથી ફળ મળશે. આ સાથે જો આ દિવસે તમે આ ઉપાય કરો છો તો વધારે જ ફળ મળવાની શક્યતા છે, કારણ કે આજનો મંગળવારના દિવસે આવે છે અને તેનો ખૂબ જ ખાસ મહત્વ છે. તેથી મિત્રો, આજના વિડીયોમાં અમે તમને બે તેલના ઉપાયો બતાવીશું. આજે આપણે દીવાવાળા ઉપાય વિશે વિગતવાર વાત કરીએ છીએ. જો તમારી પાસે કોઈ મનોકામના હોય, કોઈ મુશ્કેલી હોય, જીવનમાં મોટા સંકટો આવે છે, ધનનું અભાવ અનુભવતા હો, ઘરમાં પૈસાની તંગી હોય, નોકરી કે વ્યાપાર સારી રીતે ચાલતું નહીં હોય અને આ બધા કારણે ઘરવાળા સતત આર્થિક મુશ્કેલીઓમાં હોય અથવા પરિવારના કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર રહેતો હોય અને ઘરમાં માનસિક ઝઘડા થતા રહેતા હોય, તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તેનો ઉકેલ મળી શકે છે કે જો તમારા જીવનમાં આવી પ્રકારની સમસ્યાઓ આવી રહી છે અને જો તમને પૈસા મળવામાં કઠણાઈ થાય છે તો મિત્રો, આજે મંગળવારના દિવસે એટલે કે આજે મંગળવારે તમે બે તેલના દીવા પાડવાનો ઉપાય જરૂર કરજો, જેના કરવાથી તમારી બધી જ સમસ્યાઓ 7 દિવસમાં પૂરા થઈ જશે. તો ચાલો મિત્રો, આપણે આ વિશેષ ઉપાય વિશે જાણીએ. પરંતુ મિત્રો, અગાઉ વધવા પહેલા વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ગણપતિ દાદા, જય હનુમાનજી મહારાજ જરૂરથી લખજો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. જ્યારે ભગવાન ગણેશની કૃપા મેળવવી હોય તો સૌપ્રથમ તમે બે માટીની કોડિયા લઈ લેતા તેને અંદર બે તેલના દીવા પ્રગટાવવાના છે.
જો તમારા ઘરમાં મંદિર હોય અને તેમાં ગણપતિદાદાનો ફોટો કે મૂર્તિ હોય તો ત્યાં પણ આ બે દીવા પ્રગટાવજો. પછી ભગવાન ગણેશની પૂજા કરવી અને ઓમ શ્રી ગણેશાય નમઃનું 21 વાર જાપ કરવું. પછી તમારા હાથમાં એક ચપટી હળદર લઈને તેમાં તમારું નામ અને ગોત્ર બોલીને તેમાં છાંટી દેવું. હળદરને બે તેલના દીવમાં નાખી દેવું છે. પછી મિત્રો, ભગવાન ગણેશને પ્રાર્થના કરો કે હે વિઘ્નહર્તા, અમારા ઘરમાં જ્યારે પણ કોઈ મુશ્કેલી હોય તેને કૃપા કરીને દૂર કરી દેજો. તેમજ હે મહાદેવ, અમારી બધી દુઃખદ રમતને સમાપ્ત કરી દેજો, કારણ કે અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરીએ છીએ. તો મિત્રો, આ ભાવનાથી આ ઉપાય કરવો છે. જો તમે આજે મંગળવારના દિવસે ભગવાન ગણેશના આગળ આ રીતે ઉપાય કરો તો ભાઈઓ, તમારી જિંદગીની બધા મનોકામના પૂર્ણ થવા લાગશે. જો તમારું કોઈ માંગલિક કાર્ય ઘરમાં અટકી ગયું હોય તો મિત્રો, શરૂ કરવાએ દુઆ પણ લગાવશો. અને જે પતિ પત્નીઓનું જીવન સરખું નહીં ચાલે તેમણે આ ઉપાય જરૂર અંજામ આપવાનો જોઈએ, જેથી તેમના દાંપત્ય જીવનમાં સુખ આવી શકે. જીએલ, આજે મંગળવારીના દિવસે તમે આ ઉપાય કરી લો તો ઘરમાં પૈસાની કોઈ પણ સમસ્યા દૂર થઈ જશે. આ ઉપાય કરીને મિત્રો, તમારું ઘરોની ગરીબી અને દરિદ્રતા જળમૂળથી સમાપ્ત થઈ શકે છે. નમ્ર યાદ રહ્યા કે મંગળવારનો દિવસ ભગવાન ગણેશને સમર્પિત છે. આથી જો તમે ગણપતિદાદાને લગતા આજે કોઈ ઉપાય કરો છો તો મિત્રો, એનું ફળ તમને ચોક્કસ મળશે. અને સાથે જ તમે ગણપતિદાદી સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીની પણ પૂજા કરશે તો તેની કૃપા તમને મળી શકે છે, જેના કારણે તમારા જીવનની સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. જો તમારા ઘરમાં કોઈ દોષ હોય, જેમ કે મંગળદોષ, બંધન દોષ, નજર દોષ, વાસ્તુદોષ કે શનિદોષ, તો પણ તમને એમાંથી છુટકારો મળી શકે છે અને તમે એક સારું જીવન જીવી શકશો. મિત્રો, ઘણીવાર આવું થાય છે, થતું હોય છે કે તમારા ઘરમાં ઘણી મુશ્કેલીઓ આવતી હોય છે અને તમને ખરા કારણ નથી ખબર. તો મિત્રો, જો તમે આ બધી સમસ્યાઓમાંથી બહાર આવવા ઈચ્છો છો તો આજે મંગળવારના દિવસે, એટલે કે આજે મંગળવારે આ ઉપાય જરૂરી રીતે કરવો જોઈએ. હવે આપણે બીજા ઉપાયની વાત કરીએ, જે તમને આજે ભગવાન ગણેશની સામે આ મંગળવારના દિવસે કરવો છે. આ ઉપાય કરવાથી તમે સમાજમાં માન અને સન્માન મેળવી શકશો અને તમારા ઘરમાં ધનધાન્યની અછત દૂર કરી શકશો.
તો જો એ પણ નહીં રહી શકે તો આ મિત્રો, હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ. આ ઉપાય બહુ જ ખાસ છે. આ સમયે તમારે 7 ચણાની દાળના દાણા અને 2-3 ગોળના ટુકડા લેવા પડશે. મંગળવારનો દિવસ ભગવાન ગણેશને સમર્પિત છે, તેથી તમારે આ બધું લઈને ભગવાન ગણેશના મંદિરે પહોંચવું છે. આ ઉપાય તમે સવારથી સાંજ સુધીના કોઈ પણ સમયે કરી શકો છો, પણ જો સાંજના સમયે કરો તો તે તમારા માટે રામબાણ સાબિત થઈ શકે છે. પરંતુ મિત્રો, અગાઉ વધવા પહેલા વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ગણપતિ દાદા, જય હનુમાનજી મહારાજ જરૂરથી લખજો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. તો જો મિત્રો, તમે આ ઉપાય પ્રદોષ કાળમાં કરો છો તો તમારે ઉપાય પ્રદોષ કાળમાં જ કરવો જોઈએ, નહીં તો તમે આખા દિવસમાં જ્યાંય કરી શકો છો. મિત્રો, ગણપતિ બાપાની મંદિર જ્યાં પહોંચશો ત્યાં સૌપ્રથમ તમારે દક્ષિણ તરફ બેસવું છે અને મુખ ઉત્તર તરફ રાખવું છે. પછી તમારી પાસે એક લોટી જળ હોવું જોઈએ. તેમાં એક ગોળનો ટુકડો નાખવો છે. આ ગોળવાળું પાણી છે, પહેલા તેને ગણેશજીને અર્પણ કરવું. સાથે જ ઓમ શ્રી ગણેશાયનો જાપ કરવો અને આ 7 ચણાની પણ સાથે લેજો. દાળમાં થોડુંક ગોળવાળું પાણી હાંટવું છે અને મિત્રો, તમે આ 7 ચણાના દાણા લાવ્યા છો તો દરેક દાણો ભગવાન ગણેશને અર્પણ કરવો છે. જ્યારે તમે એક દાણો અર્પણ કરો છો ત્યારે ઓમ શ્રી ગણેશાય નમઃ મંત્રનો 7 વખત જાપ કરવો છે. આ ઉપાય માટે તમે 7 ચણાની દાળના દાણા લઈ શકો છો, એટલા જ જુઓ અને જરૂર પડીએ તો 108 સુધી લઈ શકો છો. પરંતુ કેટલા પણ દાણા લો છો તેમને તમામ વખતે ઓમ શ્રી ગણેશાય નમઃ મંત્રનો જાપ કરવો પડશે. મિત્રો, જો તમે આ રીતે ઉપાય કરી રહ્યા છો તો પછી તમે ગણપતિ દાદાનું નામ લેવાનું ભૂલતા નહીં. તમે તમારી તમામ ઈચ્છાઓને ગણપતિ દાદાને પ્રાર્થના કરીને કહેવું કે હે ગણપતિ દાદા, અમે આ ઉપાય પૂરી નિષ્ઠા સાથે કર્યો છે, તો અમને આનું ફળ આપજો અને અમારી દરેક ઈચ્છા પૂરી કરી દેવા. અમારા ઘરમાં જે પણ ખોટા અને બુરાઈઓ છે તેમને દૂર કરી દે તો બેસે અને અમારો ઘરો ગરીબી દરિદ્રતામાંથી છોડાવી દે. અમને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપજો. એટલે મિત્રો, તમે જણાવી રહ્યા છો કે ગણેશ સામે આ ઉપાય કરો જેથી કરીને તમને ફાયદો થાય, સારા ફળ નીકળશે. અને મિત્રો, હિન્દુ ધર્મમાં દરેક દિવસ ખાસ દેવતાને સમર્પિત હોય છે. મંગળવારે ખાસ ભગવાન ગણેશ અને હનુમાનજીની પૂજા કરવામાં આવે છે.
આ દિવસ ભગવાન હનુમાનના ભક્તો માટે છે અને આ દિવસે બજરંગ બલી ગાય સભા કરવાથી ભક્તોની તમામ ઈચ્છાઓ જરૂર પૂરી થાય છે. જે લોકોની કુંડળીમાં મંગળદોષ છે તેમને આ દિવસે પૂજા અને ઉપવાસ કરવાનું કહેવામાં આવે છે. સાથે કેટલાક ખાસ ઉપાય પણ કરવામાં જોઈએ, જેથી તેઓ તેમના જીવનના દુઃખ, કષ્ટ અને કુંડળીના દોષથી મુક્તિ મેળવી શકે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળવારે કરવાનું છે. આવા કેટલાક ઉપાય જીવનની તમામ જાતની મુશ્કેલીઓ દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રના અનુસાર મંગળવારે લાલ કપડામાં નારિયેળ બાંધીને હનુમાન મંદિરમાં કે કોઈ રીવામાં અર્પણ કરવું જોઈએ. તમારે આ ઉપાય સતત 7 મંગળવારે કરવો જરૂરી છે. આ ઉપાયથી તમારી કુંડળીમાં મંગળનું સ્થિતિ મજબૂત થાય છે, જેનાથી મંગળનો દોષ ઓછો થાય છે. આ ઉપરાંત આ ઉપાય ભય અને મુશ્કેલીઓમાંથી પણ રાહત આપે છે. બજરંગબલી મંગળ ગ્રહના સ્વામી છે અને જો તમારી કુંડલીમાં મંગળદોષ છે તો તમારે મંગળવારે હનુમાનજીની પૂજા કરવી જોઈએ. આ દ્વારા શક્ય મંગળદોષ દૂર થશે, તમારી સ્થિતિ મજબૂત થશે. જો તમે નાણાકીય તંગીનો સામનો કરી રહ્યા છો, પરંતુ મિત્રો, અગાઉ વધવા પહેલા વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ગણપતિદાદા, જય હનુમાનજી મહારાજ જરૂરથી લખજો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. તો આજે મંગળવારે વાંદરાને ગોળ ચણા, કેળા અથવા મગફળી ખવડાવવાનું ભૂલશો નહીં. ધાર્મિક માન્યતા મુજબ આ ઉપાય ઓછામાં ઓછી 11 મંગળવાર સુધી કરવો જોઈએ, જેનાથી તમારી આવકના સ્ત્રોત વધશે અને નાણાકીય લાભની શક્યતાઓ વધશે. આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે આજે મહામહિનાની મંગળવારના દિવસે મંગળવારે હનુમાનજીના મંદિરમાં જાઓ અને પૂજા કરો. મંદિરમાં સરસવનું તેલ નાખીને દીવો પ્રગટાવવાથી પણ ફાયદો થશે અને દીવો પ્રગટાવ્યા પછી હનુમાનજીની મૂર્તિ સામે પ્રાર્થના કરવી. બેસો અને હનુમાન ચાલીસા વાંચો. આવું કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ ધીમે ધીમે નાના થવામાં લાગશે. જો તમે દેવાના બોજથી પરેશાન છો તો મંગળવારે ઉપવાસ રાખો અને ઓમ હનુમતે નમઃ 108 વાર આપ કરો. આ ઉપરાંત મિત્રો, આજે મહામહિનાની મંગળવારના દિવસે મંગળવારે હનુમાનજીને બુંદીનો પ્રસાદ રંગાવો. આ પ્રસાદ ઘરે નહીં લાવતો. આ ઉપાય સતત 5 અઠવાડિયા સુધી કરવો જોઈએ. ધન વધારવા માટે એક નારિયેળ લો, તેને પોતાના આસપાસ 7 વાર ફેરવો અને પછી તેને હનુમાન મંદિરમાં અર્પણ કરો. તેમજ મિત્રો, જ્યોતિષના મુજબ હનુમાનજી એ ભગવાન રામના પરમ ભક્ત છે અને બાળપણથી બ્રહ્મચારી રહ્યા છે.
અને કળિયુગના જીવંત જાગૃત દેવી તરીકે વર્ણવવામાં આવ્યા છે, પણ તેને કેમાં ઘણી બાતો નફરત છે. એટલે બજરંગબલીના ભક્તોએ ભૂલથી માંસાહારી, દારૂ કે કોઈપણ પ્રકારનો નશો ન કરવો જોઈએ. આમ કરવાથી હનુમાનજી ગુસ્સે થાય છે અને જે કામ પૂરું થવા માંડ્યું હોય તે બગડવા લાગે છે. તેમજ મિત્રો, આજે મંગળવારે ભગવાન શ્રી રામ સાથે હનુમાનજીની પૂજા કરવા આવવાનું માનવામાં આવે છે. આ દિવસ હનુમાનજીની પૂજા કરવાથી મંગળ દોષથી રાહત મળે છે. પરંતુ સાધના અને પૂજા કરવાથી ભક્તોએ ક્યારે બીજા કોઈનું અપમાન ન કરવું જોઈએ, ખાસ કરીને ભિખારીઓ, ગરીબો, બીમાર અથવા અપંગ લોકોનું. વૃદ્ધ લોકો માટે મંગળ ગ્રહ એવા લોકોને ખરાબ અસર કરે છે, જેને કારણે તમે મુશ્કેલીમાં પડી શકો છો. મિત્રો, જ્યોતિષશાસ્ત્રીની વાત પ્રમાણે મંગળવારે ભગવાન રામ અને હનુમાનજીના પૂજાના સાથે ભગવાન શિવની પણ પૂજા કરવી જોઈએ. જો કોઈ હનુમાન ભક્ત આ દિવસે ભગવાન શિવની પૂજા ન કરે તો પણ તેને તેમનું અપમાન ન કરવું જોઈએ. આ પ્રકારે કરવામાં આવવાથી બજરંગબલી ગુસ્સે થઈ જાય છે. ઉપરાંત આ તમારા પતનનું કારણ પણ બની શકે છે. મિત્રો, હનુમાનજીના ભક્તોએ ગૃહસ્થ બ્રહ્મચર્યનું સંપૂર્ણપણે પાલન કરવું જોઈએ. આ સાથે તમારી પત્ની સિવાય અન્ય સ્ત્રીઓ પ્રત્યે માતા, બહેન અને પુત્રી માનીને તમારી વર્તન રહેવું પણ જરૂરી છે. જ્યારે એક એવી લાગણી રાખવી જોઈએ કે જેમ લોકો આવું નહીં કરે તેમને હંમેશા કોઈ નક્કી દુઃખદ ઘટના બની શકે છે. એટલે મિત્રો, જો આજે મહા મહિનાના મંગળવારના દિવસે અમે જે બે તેલના દીવો કરવાની રેસીપી જણાવી છે તે તમે કરી લેશો તો તમને તમારા જીવનની બધી મુશ્કેલીઓમાંથી છુટકારો મળશે. મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ જરૂરથી લખજો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. અમે કરું છું વિનંતી કે અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, વિડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.